રાજ્યમાં સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર વર્ગ 3ની પરીક્ષા 300 જગ્યા માટે 1,85,000 ઉમેદવારો પરીક્ષા આપશે. જો કે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની પરીક્ષામાં પહેલીવાર બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટથી પ્રવેશ આપવામાં આવશે. આ પરીક્ષા કેન્દ્રોની શાળાઓના પરીક્ષા ખંડની અંદર કોઈ પણ વ્યક્તિએ cellular phone, handset, walkie talkie, cordless phone, mobile phone, wireless સહિતના સાહિત્ય વગેરે લઈ જવા ઉપર કે ઇલેક્ટ્રિક ઉપકરણો લઈ જવા ઉપર પ્રતિબંધ ફરમાવાયો છે. અમદાવાદ, વડોદરા, સુરત, તાપી સહિતના કેન્દ્રો ઉપર ઉમેદવારો પરીક્ષા આપવા માટે પહોંચી રહ્યા છે.
ટેક્સ ઇન્સ્પેક્ટરની પરીક્ષા આજે છે ત્યારે આપ જોઈ રહ્યા છો અમદાવાદના અલગ અલગ સ્કૂલોનું જે સેન્ટર છે ત્યાં આગળ મોટી સંખ્યામાં જે ઉમેદવારો છે તે અહીંયા આગળ આવી ગયા છે. જીપીએસસી દ્વારા પહેલી વખત એવું બની રહ્યું છે કે બાયોમેટ્રિકના આધારે તમામ ઉમેદવારોની જે હાજરી છે તે લેવામાં આવશે. 300 જગ્યા માટે 745 કેન્દ્ર ઉપર આ પરીક્ષાનું જે આયોજન છે તે કરવામાં આવી રહ્યું છે. ત્યારે અત્યારે અમે લોકો આવી ગયા છે અમદાવાદની એચબી કાપડિયા સ્કૂલમાં અને આપ જોઈ રહ્યા છો મોટી સંખ્યામાં અહીં ઉમેદવારો આવેલા છે. ખાસ કરીને રાજ્યમાં 1,85,000 ઉમેદવારો આજે પરીક્ષા આપવાના છે અને પરીક્ષાનો જે સમય છે તે 11થી 1નો સમય રાખવામાં આવ્યો છે. જોકે પરીક્ષા ખંડમાં ડિજિટલ વસ્તુ ઉપર પણ પ્રતિબંધ રાખવામાં આવ્યો છે. આપણી સાથે ઉમેદવારો છે, તેમની સાથે વાત કરીશું. કઈ રીતની પ્રિપરેશન કરી છે એક્ઝામને લઈ?
પ્રિપરેશન તો સારી છે, દેખીએ હવે.
ક્યાંથી આવ્યા છો?
હું રાજપીપળાથી આવી છું.
કેવી તૈયારી કરી છે? કેવી પ્રિપરેશન?
સારી.
ક્યાંથી આવ્યા છો?
ભાવનગર.
કેવી અપેક્ષા છે?
એ દાસા સરના ટાઈમમાં જે પેપર આવતા ક્લાસ 1-2 લેવલના એવા જ આવે.
તો આપ જોઈ રહ્યા છો છેલ્લી ઘડીએ પણ અહીંયા આગળ તમામ ઉમેદવારો છે તે અહીંયા આગળ પોતાની જે કામગીરી છે તે કરી રહ્યા છે. બેન, કેવી તૈયારી કરેલી છે એક્ઝામ?
તૈયારી તો સારી છે આ વખતે અને નવું એક્સાઇટમેન્ટ છે કે આપણા અધ્યક્ષ જે જીપીએસસીના હસમુખ પટેલ છે, જે આવ્યા છે, એટલે કંઈક નવું દેખાવ મળશે પેપરમાં અને રિઝલ્ટ બી બહુ જલ્દી મળશે, એટલે આ વખતે બહુ ખુશી છે.
અચ્છા, તો તમામ ઉમેદવારો એક આશાસ્પદ જોવા મળી રહ્યા છે. બેન, કેવી પ્રિપરેશન?
પ્રિપરેશન તો સારી છે. હવે પેપર આવે એના ઉપર ખબર કેવું છે, પણ એક આશા છે કે આ વખત પેપર સારું હશે, એમ કે હસમુખ પટેલ છે, સર છે, તો એમ સારું નીકળશે એન્ડ આશા છે ક્લિયર કરી જઈએ અમે.
કેટલા દિવસથી તૈયારી કરતા હતા?
1.5-2 વર્ષથી.
અચ્છા, તો તમામ ઉમેદવારો છેલ્લા કેટલાય વર્ષોથી પ્રિપરેશન કરતા હતા અને તમામ લોકો આશાવાદ છે કે આજે પેપર સરળ નીકળશે. કેમેરામેન જયરામ રબારી સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.
કેટલી તૈયારીઓ બેન?
સિલેબસ કવર થયો છે એકવાર અને બીજી આગળ પણ તૈયારી કરી છે, બટ હવે જોઈએ આગળ કેવી રીતે થઈ રહ્યું છે.
એટલે લક્ષ્ય તો આપણું સરકારી નોકરી જ.
હા, એ તો સરકારી નોકરીનું જ લક્ષ્ય છે.
કેટલી તૈયારીઓમાં સમય કાઢતા હતા?
મારે એકચ્યુઅલી હું તો વર્કિંગ છું, એટલે મારાથી એટલો બધો ટાઈમ નથી અપાતો, બટ તો પણ રાતે મળે, સવારે મળે, જેવી રીતે જનરલી 6 કલાક જેટલો ટાઈમ મળે તો એટલો કવર કરી લેતા હતા.
અન્ય સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું. પરીક્ષા આપવા માટે આવ્યા છો, શું કહેશો, કેટલી તૈયારીઓ કરી છે તમે?
તૈયારી તો બહુ કરી છે.
હે, કેટલી તૈયારીઓ અને કેટલા વખતથી રાહ જોતા હતા પરીક્ષા?
જોઈએ. ખાસા ટાઈમથી રાહ જોતા હતા.
ઓકે, અન્ય પરીક્ષાર્થીઓ આવે છે, ખૂબ ખુશ લાગો છો, પરીક્ષા આવી ગઈ છે હવે.
આમ તો એક્ઝામ આપવા પહેલાં જ અમને આનંદ થાય છે. આમ તો હસમુખ પટેલ સાહેબ આવ્યા છે એન્ડ પછીની આ પ્રથમ એક્ઝામ છે, તો આમ તો સ્ટુડન્ટમાં એક્સાઇટમેન્ટ તો જોવા મળી રહ્યો છે. બાકી બેસ્ટ ઓફ લક બાકી બધા સ્ટુડન્ટને પણ.
કેમ કે આ પ્રકારની જે પરીક્ષાઓમાં આ પહેલાં પણ કેટલી વાર પેપર ફૂટવા, ગેરરીતિ અને પરીક્ષાઓ કેન્સલ થતી હતી. આ વખતે કેવી તૈયારીઓ લાગી રહી છે?
તૈયારીમાં જોવા કહું તો છોકરાઓમાં ઉત્સાહ, આનંદ અને મહેનત બી વધી રહી છે. બાકી એક્ઝામ લીક, પેપર લીક થાય છે એમાં ધ્યાન એ તરફ દોરાવું ના જોઈએ, તૈયારીમાં ધ્યાન આપો. બાકી તો બધી એક્ઝામ સારી રીતે જ થશે.